કોઈ પણ સામાજિક આંદોલન વિશે ટિપ્પણી કરવાનો મને અધિકાર નથી. સમાજ સમાજની રીતે કામ કરતો હોય છે, પણ એટલું ચોક્કસ કહીશ કે અમારે સૌએ કોઈ પણ શબ્દ બોલતા પહેલાં દસ વખત વિચાર કરવો જોઈએ. Bharatiya Janata Party ના નેતાઓ ટૂંકા સ્વાર્થ માટે, વોટ બેંક પોલિટિક્સ માટે કોઈને ખુશ કરો તમે વાંધો નથી, પણ કોઈને ખુશ કરવા માટે કોઈને નારાજ કરો, ફરી પાછા એમને ખુશ કરવા માટે, દાખલા તરીકે રાજપૂત સમાજની માફી માંગવા માટેનો એક કહે તો પણ એક અહંકાર સાથે કે મારી પાર્ટીને નુકસાન જાય છે એટલે હું કહું છું, જે ફંક્શનમાં ગયો હતો એ નકામું હતું, કોઈ કામનું નહોતું, એમ કરીને પાછું દલિત સમાજનું અપમાન કરવાનું. ભૂતકાળમાં લેઉવા પાટીદાર સમાજ વિશે બેફામ વાણી વિલાસ, બનાસકાંઠામાં માલધારી સમાજ વિશે વારંવાર વાણી વિલાસ, એટલે આ એક વખત ભૂલ નથી, અનેક વખત એમણે ભૂલો કરી છે, પણ એ પ્રશ્ન અંગે હું વિશેષ નહીં કહું.